અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર શ્રી ખોડલધામ સમિતિ પ્રેરિત લેઉવા પટેલ સમાજનો ચોથો સમૂહ લગ્નોત્સવ યોજાયો. દામનગર સહજાનંદ ગુરુકુલ પરિસરમાં સમસ્ત લેઉવા પટેલ સમાજ આયોજિત ચતુર્થ સમૂહ લગ્નોત્સવમાં તેર નવ દંપતીઓએ લીધી આદર્શ દાંપત્ય જીવનની દીક્ષા. દામનગર શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં તમામ ખોડલધામ સમિતિના અદ્ભુત સંકલન કારતક સુદ ચૌદસને તારીખ ચાર અગિયાર બે હજાર પચીસને મંગળવારના રોજ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં હજારોની માનવ મેદની વચ્ચે વૈદિક પરંપરા ધ્વનિથી વ્યોમ હો પૃથ્વી દંપતી હો સુમંગલમના આશીષ અનેક ઉદાર વડીલ દાતાઓની ઉદાર સખાવત અને વરિષ્ઠ સંતોના અંતરથી આશીષ ખૂબ મોટી સંખ્યામાં કરિયાવર રૂપે દ્રવ્યદાન સાથે આદર્શ દાંપત્ય જીવનની શીખ આપતા વડીલો. દામનગર તેમજ દરેક ગ્રામ્ય વિસ્તારોની ખોડલધામ સમિતિઓનું માઇક્રો પ્લાનિંગ સાથે સંપ સમર્પણના દર્શન કરાવ્યા. પોતાની દીકરીના લગ્ન પ્રસંગ જેવા અદમ્ય ઉત્સાહથી સતત ખડે પગે સેવારત સ્વયંસેવકોની વંદનીય સેવા જોવા મળી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.